તો મિત્રો, આજે આપણે એક નવો જુગાડ કર્યો છે. જોકે એ જુગાડ આપણે જે જમીન લેવલ કરવામાં ઉપયોગમાં લેવાનો છે, જેનાથી આપણે કોઈ પણ જો વાવેતર તમે આગળ કરેલું હોય શિયાળું, તો એને તમે આરામથી જે એના પાળા હોય છે તેને લેવલમાં એક લેવલમાં કરી શકો. એ રીતે આપણે આજે આ કાંઈક જુગાડ બનાવ્યો છે, જેની માટે આપણે એક સિંગલ પાટિયું લીધું છે. બસ એક પાટિયાથી જ આપણે એ જુગાડ કરેલો છે, એનાથી આપણે પાળા ફોડવાના છે બી, અને તમે જમીનમાં લેવલ પણ આનાથી કરી શકો. જો માત્ર આપણે આના છ રૂપિયાના ખર્ચમાં જ આ બન્યું છે. એની માટે તમારે આવું જો કોઈ પણ પાટિયું તો હોય જ તે તમારા ઘરે, તો એને ઉપયોગમાં તમે લઈ શકો. અને આનો માપ લઈ અને કાપી અને જે આ રીતે કાંઈક આપણે બોલ ફિટ કર્યા છે, એમાં તમે કોઈ પણ સાદા બોલ પણ ફિટ કરી શકો. આમાં મારી પાસે આ પડ્યા હતા એટલે મેં આ હૂકનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ બોલ ઉપયોગ કરી શકો આમાં. જો કે આગળ જોવી કે આપણે કઈ રીતે માપ લેવાનું છે. આમાં આપણે આ જે અઠ્ઠાવન ઇંચની રાપ છે એમાં આપણે આ ફિટ કર્યું છે પાટિયું, એને માપ કરી અને આપણે એ રીતે ફિટિંગ કરી નાખ્યું છે. તો આગળ જોવી કે આનું આપણે માપ સાઈઝ કઈ રીતે લેવાનો છે અને ફિટિંગ કઈ રીતે કે આનું કરવાનું છે. તો આપણે પહેલાં આ મેજર ટેપથી આપણે માપ લેવી આનું, કે આપણે કેટલી લંબાઈનું પાટિયું કાપવાનું રહેશે.
તો આપણે જે આ છપ્પન સાડા છપ્પન ઇંચ થાય છે, એવડું તમારે એટલે કે સત્તાવનથી અઠ્ઠાવન ઇંચનું પાટિયું લેવાનું છે તમારે.
તો આનો જોઈ શકો છો તમે, છપ્પન સાડા છપ્પન ઇંચ જેટલું માપ થાય છે. એટલે તમે આ સત્તાવન ઇંચ અને અઠ્ઠાવન ઇંચ પણ કાપી શકો પાટિયું. થોડુંક મોટું હોય તો પણ ચાલે.
જોઈ શકો છો તમે,
તો આપણે એ લંબાઈ એટલું પાટિયું આપણે લાંબુ કાપી લેવાનું છે, લઈ લેવાનું છે તમારે.
આપણે આટલી જગ્યા છે આ દાઢામાં ઓલી બાજુથી ને અહીંયા સુધી, તો એવડું આપણે પાટિયું લેવાનું છે.
અને આની ઊંચાઈ જોઈએ તો ઊંચાઈ આપણે જે આ તમારો દાઢો હોય છે, જે સાતીનો દાઢો, એ પ્રમાણે આની ઊંચાઈ લેવાની રહેશે.
એનાથી એક બે ઇંચ મોટું લઈ શકાય.
તો આપણે આની ઊંચાઈ લીધેલી છે સાડા આઠ ઇંચ, એટલે કે આઠ ઇંચ ઉપર થોડુંક છે, એટલે આપણે આની ઊંચાઈ લીધી છે. તમારી પાસે જો જે રીતના દાઢા હોય એ રીતની તમે આમાં ઊંચાઈ લઈ શકો છો. એ રીતનું કટિંગ કરી અને તમારી રીતે ફિટિંગ કરી શકો છો. અને આપણે બીજું આમાં આ રીતના કાંઈક બે બોલ લીધા છે અને એક આપણે આ રીતનું સપોર્ટ ફિટ કર્યો છે આમાં. મિત્રો, પહેલાં આનું આપણે ફિટિંગ કરી દેવી અને પછી આગળ જોઈએ.
આપણે આ પાટિયું ફિટિંગ કરી દીધું છે. તમે જોઈ શકો કે કઈ રીતે આનું ફિટિંગ કર્યું છે. આપણે જે આ બે બોલ હતા એ અહીંયા લઈ અને અહીંયા જે પટ્ટી છે આડી એ મારી અને આપણે એમાં નટ ફિટ કરી દીધી છે. અને આપણે આ રીતે આમાં સપોર્ટ આવે એ રીતે રાખ્યા છે. આપણે જે હૂક આવે છે જે એ આપણે આમાં ફિટ કર્યા છે. એટલે જો અહીંયા હોલ કરી અને અહીંયા સપોર્ટ થઈ જાય એ રીતે આપણે આનું ફિટિંગ કર્યું છે. અને વસાળે આપણે એક જ હૂક માર્યો છે અહીંયા કણે, સિંગલ હૂક છે. જો કે અહીંયા વસાળે તો જરૂર નહીં, બે બાજુ સપોર્ટ આવી જાય એટલે આ રીતે આપણે આનું ફિટિંગ કર્યું છે કાંઈ. અને એમ જ બે બાજુ આ રીતે ફિટ કરી દીધા છે. બહુ સારું એવું ફિટિંગ થઈ જાય છે. આ પછી કોઈ જાતનું પણ આમાં હલતું નથી અને ફિટિંગ પણ સારું એવું થઈ જાય છે. આ પાટિયું આ હૂક આપણે આ બોલ ટાઈટ કરી. અને મિત્રો આનું કામ પણ બહુ જ સારું, તમારે પાવડા જેવું જ કામ કરી શકે. આ પાવડો જ માની લેવાનો. આરામથી તમે પાળા કોઈ પણ ફોડી શકો અને કોઈ નાનું મોટું જે લેવલનું કામ પણ કરી શકો આનાથી તમે. એટલે તમારે સો રૂપિયામાં પાવડો તૈયાર થઈ જાય એમ માનવાનું મિત્રો આનાથી. અને જો આપણે આમાં જ પાળા ફોડેલા છે, તમે જોઈ શકો છો, બહુ સારી રીતે ફોળાઈ ગયા હતા. આપણે આપણે આ બધું જ આ લેવલ કર્યું છે આ પાટીએથી નથી. આપણે ત્યારે વિડીયો નહોતો બનાવ્યો, પણ તમને હવે નેક્સ્ટ વિડીયો એક મૂકીશ જ્યારે આનું પાળા ફોલવી અને આપણે જે લેવલ કરવી ત્યારે આ વિડીયો મોકલીશ. તમે ખાસ એ જોજો, એટલે તમને પણ ખબર પડે કે આનાથી કેવું કામ થાય છે. તો મિત્રો તમે પણ તમારી રીતે આ રીતે બનાવી શકો છો અને ઓછા ખર્ચામાં તમારે કામ સારું આપશે આ. જુઓ આગળથી આ રીતે કાકા આનું ફિટિંગ છે. તમે કોઈ પણ રાપમાં નાની રાપ હોય તમારી પાસે એમાં પણ પાટિયું ફિટ કરી શકો. પણ આપણે આ મોટું કરવાનું કારણ એ છે કે જગ્યા વધારે લઈ એટલે આપણે ટ્રેક્ટર ઓછું હાંકવું પડે, એટલે વધારે જલ્દીથી થઈ જાય આપણે. તો ચાલો મિત્રો હવે મળશું આના નેક્સ્ટ વિડીયોમાં, ત્યારે આપણે મૂકશું કે આનાથી કઈ રીતે લેવલ થાય છે આપણે. તો ખાસ એ વિડીયો આગળ જોજો અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને તમારા મિત્રોને પણ આ વિડીયોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો હવે મળશું આના નેક્સ્ટ વિડીયોમાં.